Good afternoon, gujarat news સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પ્રજાસત્તાક દિન પહેલા ગુજરાતના બાહોશ 17 પોલીસ અધિકારીઓને રાષ્ટ્રપતિ મેડલની જાહેરાત. લોકસભા ચૂંટણી પહેલા વધુ એક ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું રાજીનામું, હવે ભાજપમાં જોડાશે. સુરતમાં જીએસટી તપાસમાં 200 કરોડનું બોગસ બિલિંગ કૌભાંડ ઝડપાયું. 34 પેઢીના 8 સંચાલકો સામે ગુનો દાખલ. સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણમાં મોટી દુર્ઘટના, 4 શ્રમિકોના મોત, 3 પરપ્રાંતીય, 1 સ્થાનિક સહિત 4ના મોત. હરણી હોનારત કેસમાં મુખ્ય સૂત્રધાર પરેશ શાહ ઝડપાયો. હાલોલ વડોદરા રોડ પરથી વડોદરા પોલીસે ઝડપી પાડ્યો. વાત કરીએ વિગતવાર સમાચારોની. સાબરકાંઠાના પોલાજપુર પાટિયા પાસે ખુશ્બુ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં ભીષણ આગ લાગી હતી. ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગતા નાસભાગ મચી હતી. જોકે ઘટનાની જાણ કરતા ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ભીષણ આગ હોવાથી બુઝાવવામાં મુશ્કેલી પડતા દિવાલ તોડીને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગતા લાખોનું નુકસાન થયું હતું. જોકે આગ લાગવાનું કારણ હજુ અકબંધ રહ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા પક્ષપલટાની મોસમ જાણે પૂરજોશમાં ખીલી છે. બધાની વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પક્ષના વધુ એક ધારાસભ્યે રાજીનામું આપ્યું છે. વિગતો મુજબ વડોદરાના વાઘોડિયા વિધાનસભાના પક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. આજે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સાથે મુલાકાત કરી રાજીનામું સોંપ્યું છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પાર્ટી નક્કી કરશે ત્યારે કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાઈશ.
લોકસભા ચૂંટણી પહેલા પક્ષપલટાની મોસમ ફરી એક વખત પૂરજોશમાં જોવા મળી રહી છે. સૌથી મોટા સમાચાર અહીંયા આજે જે સામે આવ્યા છે, પક્ષના વધુ એક ધારાસભ્યનું રાજીનામું. વડોદરાના વાઘોડિયા વિધાનસભાના અપક્ષના જે ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જેમણે રાજીનામું આપી દીધું છે. આજે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સાથે મુલાકાત કરી તેમણે રાજીનામું સોંપી દીધું છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પાર્ટી નક્કી કરશે ત્યારે કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાઈશ, એટલે વધુ એક ધારાસભ્ય ભાજપમાં જોડાવા માટે જઈ રહ્યા છે. ખૂબ જ સામાન્ય એવી બાબત લાગે હવે આપણને ચૂંટણી પહેલા જ્યારે ધારાસભ્ય ભાજપમાં જોડાતા હોય. ફરી એક વખત અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપી ચૂક્યા છે, જાહેરાત પણ કરી દીધી છે, ભાજપમાં જોડાવાના છે. તો લોકસભા ચૂંટણી પહેલા પક્ષપલટાની મોસમ હંમેશા જોવા મળતી હોય છે, એનો સૌથી વધારે ફાયદો સૌથી મોટી પાર્ટી બીજેપીને થતો હોય છે. ત્યારે વધુ એક ધારાસભ્ય બીજેપીમાં જોડાવા માટે તૈયાર છે.
આજે આપણા દેશના બે પનોતા પુત્ર માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશ વિશ્વના ફલક ઉપર જઈ રહ્યો હોય ત્યારે એમને સહભાગી થવા માટે થઈને હું આજે મારું પોતાનું મારા વિસ્તારના લોકોને પૂછીને રાજીનામું આપી રહ્યો છું.
તમે તો અપક્ષ ચૂંટણી લડતા, પાર્ટીમાં જ એક્ટિવ હતો, પછી અત્યારે શું કામ અપક્ષ મળે? અપક્ષ રાજીનામું આપવાની જરૂર હોતી નથી, એવી કઈ મજબૂરી છે?
મારી કોઈ મજબૂરી નથી. હું મારી જાતે અયોધ્યાની અંદર જ્યારે રામલલ્લા બિરાજમાન થયા હોય અને રામ રાજ્યની જ્યારે સ્થાપના થવા જઈ રહી હોય ત્યારે હું પણ એમાં સહભાગી થવા જઈ રહ્યો છું. એ સહભાગીમાંથી હું બાકાત ના રહી જાઉં અને મારા મતદારોની પણ આ જ ઈચ્છા હોય એ માટે થઈને હું રાજીનામું આપી રહ્યો છું. મને બીજું કોઈ પણ જાતની લોભ લાલચ કે પદનો મોહ નથી.
લોકસભા ચૂંટણી લડવાના છો તમે?
મને કોઈ લોકસભા, કોઈ વિધાનસભા કે એવું કોઈ પ્રોમિસ નથી. હું મારી જાતે સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને પાર્ટીનો કોઈ આદેશ હશે તો હું ચૂંટણી લડીશ.
તમને મંત્રી પદની ઓફર કરાઈ હતી?
મેં પાર્ટી સાથે મને કોઈ મંત્રી પદની ઓફર નથી. હું કોઈ લોભ લાલચમાં આવીને રાજીનામું નથી આપતો. હું માત્ર ને માત્ર આપણા દેશના જે બંને લોકપ્રિય નેતા અને એમના કામથી હું પ્રભાવિત થઈને આજે મારું રાજીનામું આપું છું.
તમને સીઆર પાટીલનો આદેશ હતો? કોઈ ચર્ચા થઈ હતી રાજીનામું આપવાનું?
નહીં, માને કોઈ પણ વ્યક્તિનો આદેશ નથી. હું તમામ મારા જે કંઈ સિનિયર નેતાઓ છે, અમારા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ, માનનીય મોદી સાહેબ, આમના કામથી પ્રભાવિત થઈને હું રાજીનામું આપું છું.
પણ તમે એ જ્યારે બળવો કર્યો ત્યારે તમે પ્રભાવિત નહોતા નરેન્દ્રભાઈ, અમિતભાઈ?
ધર્મેન્દ્રસિંહ બાબુ,
ના ના ના, બળવો કરવાનો પ્રશ્ન જ નથી. મને વ્યક્તિથી વિરોધ હતો, ભારતીય જનતા પાર્ટીથી વિરોધ નહોતો. જે વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીની અંદર હતી ને એના વ્યક્તિ વિરોધથી મેં રાજીનામું આપી અને ચૂંટણી લડ્યો હતો.
બાપુ,
મતદારોને વિશ્વાસમાં લીધા છે?
મતદારોને વિશ્વાસમાં લઈ અને મતદારોની ઈચ્છા છે એટલા માટે જ મેં રાજીનામું આપ્યું.
ધર્મેન્દ્રસિંહ, આ મતદારોની ઈચ્છા એવું કઈ નહીં હોતું.
ધર્મેન્દ્રસિંહ, પાર્ટી
તમારી ઈચ્છા થઈ કે ભાઈ હવે રામલલ્લાને અને બે નેતૃત્વને પ્યારું થવું, એટલે માટે તમે છોડી દીધું.
એ તો મારા વિસ્તારની જનતા જાણે છે કે મેં મારા વિસ્તારના જનતાને વિશ્વાસમાં લઈને જ હું કોઈ પણ નિર્ણય લેતો હોઉં છું અને આ નિર્ણય પણ મારી જનતાનો જ નિર્ણય છે, આ મારો કોઈ નિર્ણય નથી.
બીજો ના ના, એ જનતાએ તમને 5 વર્ષ માટે ચૂંટાયા, એ જ જનતાને હવે ફરી લાઈનમાં ઊભી રાખશો મતદાન કરવા માટે?
ના ના ના, એ જનતાની ઈચ્છા છે કે ભાઈ માન્ય નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે થઈને આપ રાજીનામું આપ્યું, એ માટે થઈને જ આ નિર્ણય લેવામાં આવ્યો.
નરેન્દ્રભાઈના હાથ કેવી રીતે મજબૂત થાય?
હું એવું ઈચ્છું છું કે જે કઈ રીતે દેશ અને દુનિયાના લોકપ્રિય નેતા આજે આપણો દેશ વિશ્વના ફલક ઉપર જ્યારે જઈ રહ્યો હોય તો હું કંઈક એની અંદર સહભાગી બની અને મારું પોતાનું ઋણ ચૂકવું એવી મારી ઈચ્છા.
સહભાગી કેવી રીતે થશો? સહભાગી કેવી રીતે?
જે કંઈ લોકોના પ્રશ્નો અને લોકોના પ્રશ્નોને વાચા આપી અને મારા વિસ્તારના લોકોના કામ કરીને હું આમાં સહભાગી થઈશ.
પણ સત્તા હોત તો કામ થાત. હવે તમારી પાસે કોઈ પદ જ નથી રહ્યું તો કામ કેવી રીતે કરશો?
બાપુ, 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 જનતાની ઈચ્છા હોત તો જનતાએ ભાજપના ઉમેદવારને ના જીતાડ્યા હોત.
એ તો તમે.
તમને શું કરવા જીતાડતી જનતા વિસ્તાર?
જનતાને મારી ઉપર પ્રેમ હતો, મને જીતાડ્યો અને જનતાએ કીધું કે ભાઈ તમે રાજીનામું આપો, એટલા માટે થઈને મેં આજે રાજીનામું.
ગુજરાતમાં વિકાસ અંતરિયાળ ગામડાઓમાં પહોંચ્યો છે. પ્રતિકૂળ પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની પરંપરા વર્ષોથી યથાવત છે, જે પ્રણાલી અનુસાર શિક્ષણ ક્ષેત્રે પણ ઘણા ઉમદા કાર્યો હાથ ધરાયા છે. તેમાંનું એક નિર્માણ એટલે સમરસ હોસ્ટેલ. ગુજરાતના ખૂણે ખૂણે વસતા મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટેનું નિવાસસ્થાન, જે મોટા શહેરોમાં વિદ્યાર્થીઓને ઘરની હૂંફ અને સલામતી આપે છે.
એક સમય હતો જ્યારે ગામડામાં વસતો વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણના સ્વપ્ન સેવે તો તેમાં અનેક સમસ્યાઓ રોડારૂપ આવતી. એક સમય હતો જ્યારે મોટા શહેરોમાં શિક્ષણ અર્થે વસવાટ મુશ્કેલ હતો. એક સમય હતો જ્યારે ઉચ્ચ શિક્ષણ એ રહેવા જમવા જેવી આર્થિક સમસ્યાઓના બોજ સાથે લેવાતું. એક સમય હતો જ્યારે સપનાઓને સરકારી સહાયનો સાથ મળતો ન હતો. પરંતુ હવે નહીં, હવે સમય બદલાયો છે. જી હા, ગુજરાતના ખૂણે ખૂણે શિક્ષણનો વ્યાપ વધ્યો છે, તે સાથે મહત્વકાંક્ષી વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ધરખમ વધારો થયો છે.
ઉચ્ચ શિક્ષણનું સ્વપ્ન સેવવા વિદ્યાર્થીઓ મોટા શહેરો તરફ પ્રયાણ કરી રહ્યા છે અને તે પણ નિસંકોચ, કોઈ પણ પ્રકારની ચિંતા વિના, કારણ કે ગુજરાત સરકારે આ તમામ મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનું બીડું ઉપાડ્યું છે, જેમના રહેવા જમવા સાથે સુરક્ષાનું સરનામું બન્યું છે સમરસ હોસ્ટેલ, જે ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓ માટે ઘરથી દૂર બીજું ઘર બન્યું છે, જ્યાં માની હૂંફ અને પિતા જેવી સુરક્ષા પ્રાપ્ત થાય તેવો માહોલ છે, જ્યાં રહેવા સાથે ભોજન તેમજ અન્ય અદ્યતન સુવિધાઓ વિનામૂલ્યે છે. જી હા, પરિવારથી દૂર શિક્ષણ અર્થે આવનાર વિદ્યાર્થીઓ માટે તો આ પરિસર રાજ્ય સરકારની અમૂલ્ય ભેટ સમાન છે, કારણ કે એક પણ રૂપિયાના ખર્ચના બોજ વિના વિદ્યાર્થીઓ નિસંકોચ માત્ર અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
અહીંયા આગળ મને એક વિદ્યાર્થીને જરૂરિયાત પ્રમાણે બધી ફેસિલિટી પૂરી પાડવામાં આવે છે. ભણવા લખવા માટે શાંત વાતાવરણ તથા પૌષ્ટિક આહાર પૂરું પાડવામાં આવે છે, જેથી વિદ્યાર્થી તેનું આ તંદુરસ્તી દરમિયાન તંદુરસ્તી જાળવી શકે તથા તે તેના ભણતરમાં આગળ વધી શકે.
વિદ્યાર્થીઓ માટે એક આદર્શ અને અદ્યતન નિવાસી સુવિધા નિર્માણનો નિર્ધાર વર્ષ 2012માં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો. સંકલ્પને સિદ્ધ કરતું માધ્યમ બની છે સમરસ હોસ્ટેલ યોજના. સમગ્ર દેશમાં આ પ્રકારની હોસ્ટેલના નિર્માણનું બીજ રોપાયું, જેની સુગમતા માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પણ અદમ્ય સક્રિયતા દાખવી છે. સૌપ્રથમ અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, આણંદ અને રાજકોટની યુનિવર્સિટી દ્વારા આ હોસ્ટેલના નિર્માણ માટે વિનામૂલ્યે જમીનની ફાળવણી કરાઈ. અત્યાધુનિક ટેકનોલોજી અને વિશ્વ સ્તરના બિલ્ડિંગની મટીરિયલ સાથે આ હોસ્ટેલનું નિર્માણ કાર્ય હાથ ધરાયું અને ગુજરાત અને ગુજરાત બહારથી ઉચ્ચ અભ્યાસ અર્થે આવનાર વિદ્યાર્થીઓના સપનાને સાકાર કરતી હોસ્ટેલ નિર્માણ પામી. જો સમરસ હોસ્ટેલની ખાસિયતોની વાત કરીએ તો સામાજિક સમરસતાની આગવી વિચારધારાને પ્રસ્તુત કરવા માટે સમરસ હોસ્ટેલમાં પ્રત્યેક જાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે.
ગુજરાતની દીર્ઘદ્રષ્ટા સરકારે આ તમામ હોસ્ટેલનું નિર્માણ યુનિવર્સિટીના કેમ્પસમાં જ કર્યું છે, જેથી વિદ્યાર્થીઓના સમય અને નાણાંનો બચાવ થાય.
પ્રવેશ પ્રક્રિયામાં બધી થોડુંક સ્ટ્રીક હોય છે અને આમ સારું છે બધું આમ રહેવાનું ને એવું. રહેવા માટે આમ કહો તો A1 A+ grade આપવું રહેવા માટેનું બહુ સારું છે. એક રૂમમાં બે જ જણા, આપણને કબાટ એવું બધું આપે, એમ ફૂલ સુવિધા આપે છે રહેવા માટે. સમરસ હોસ્ટેલ એટલે આપણે નરેન્દ્રભાઈ મોદીએ બનાવેલી, આમ ખૂબ જ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારી સુવિધા પાડે છે અને એક વિના મૂલ્યે અહીંયા રહેવાની કોઈ ફીજ હોતી નથી અને ખૂબ સારું છે એમ. હોસ્ટેલ દ્વારા અલગ અલગ પ્રકારની 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ એવા અલગ અલગ તહેવારો ઉજવવામાં આવે છે અને તેમજ બધી ઘણી બધી પ્રવૃત્તિ કરવામાં આવે અને સારું છે અહીંયા. સંચાલન દ્વારા પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને જમવામાં બધી વાર બાબતે સારું આમ ટેસ્ટિંગ થઈ રહ્યું છે.
આની તો બહુ સારી સગવડ આપવામાં આવે છે. બધું ઘરેથી કંઈ લાવવું પડતું નથી, બધું અહીંયા પ્રોવાઈડ કરી દેવામાં આવે છે. વાતાવરણ પણ સારું જ છે. સાંજે જમીને બેસવા માટે અહીંયા બગીચા અને હિંચકા ને એવું બધું છે ને બધું એમ એક્ટિવિટી પણ કરાવવામાં આવે છે. કોઈક ધારો કે કોઈક બાબા સાહેબ આંબેડકર કે 15મી ઓગસ્ટ એવા જે રાષ્ટ્રીય પર્વ એ અમે અહીંયા રાષ્ટ્રીય પર્વ પણ ઉજવીએ છીએ, ફ્લેગ હોસ્ટિંગ પણ કરીએ છીએ. એવું બધું.
રાજ્યની પ્રત્યેક સમરસ હોસ્ટેલમાં 1000 વિદ્યાર્થીઓ અને 1000 વિદ્યાર્થિનીઓ આરામદાયક રીતે રહી શકે તેવી 10 માળની અલગ અલગ 4 બિલ્ડિંગ બનાવાઈ છે. તે દરેક બિલ્ડિંગના પ્રત્યેક બ્લોકમાં લિફ્ટ અને લિફ્ટમેનની સુવિધા છે. હોસ્ટેલના વિશાળ કેમ્પસમાં સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવામાં આવે છે અને આ શિસ્ત વિદ્યાર્થીઓને વારસામાં આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ માટેના આરામદાયક રૂમ્સમાં તમામ પ્રકારની વ્યવસ્થાઓને સાંકળી લેવામાં આવી છે. અહીં વિદ્યાર્થીઓની વિદ્યાશાખા અનુસાર તેઓને સિંગલ રૂમ અથવા તો શેરિંગ રૂમ ફાળવવામાં આવે છે. વિશાળ હોસ્ટેલમાં વિશેષ વિઝિટર રૂમ અને ગેસ્ટ રૂમની પણ ફાળવણી કરવામાં આવી છે. તો આ સાથે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ ડિસેબલ રૂમનું નિર્માણ કરાયું છે. હોસ્ટેલના પ્રત્યેક માળે ખાસ રીડિંગ રૂમની વ્યવસ્થા છે, જ્યાં વિદ્યાર્થીઓ એકાગ્રચિત્તે ભણી શકે. આ હોસ્ટેલમાં સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસવામાં આવે છે. ડાઇનિંગ હોલની વિશેષતા પણ એટલી સરસ છે કે એક સાથે 500 વિદ્યાર્થીઓ એક સાથે જમી શકે. સંપૂર્ણપણે સ્વચ્છ અને હાઇજેનિક વાતાવરણની સાથે એ બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે તેમને ઘર જેવું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન પીરસાય, જેથી તેઓ આત્મીયતાપૂર્વક ભોજનનો સ્વાદ માણી શકે.
હોસ્ટેલના પ્રિમાઇસીસમાં સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. તમામ ટ્રેન્ડ સિક્યોરિટી સ્ટાફ દ્વારા જ હોસ્ટેલ પ્રાંગણને સુરક્ષિત રખાય છે, જે જોઈ વિદ્યાર્થીઓના માતા પિતા નિશ્ચિતપણે પોતાના વહાલસોઈઓને મૂકી શકે છે. અહીં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય તેવા અનેક પગલાં પણ લેવાય છે. તહેવારોની ઉજવણી સાથે વિદ્યાર્થીઓ વચ્ચે આત્મીયતા કેળવાય તેવા અનેક કાર્યો કરવામાં આવે છે. તેથી જ તો કહેવાય છે કે આ સમરસ હોસ્ટેલ છે, જે વિદ્યાર્થીઓ સાથે વાલીઓ માટે પણ શાંતિની અનુભૂતિ લાવી છે.
75માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં થવાની છે, જેના ભાગરૂપે વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જૂનાગઢ વિવેકાનંદ સ્કૂલના મેદાનમાં જૂનાગઢ પોલીસ દ્વારા બાઇક સ્ટન્ટ, મલખમ સહિત વિવિધ કરતબ બતાવવામાં આવ્યા હતા. ગુજરાત પોલીસના 256 જવાનોએ 512 મશાલ સાથે ફિટ ઇન્ડિયા, જય શ્રી રામ, welcome Junagadh જેવા શાબ્દિક ફોર્મેશન બતાવવામાં આવ્યા હતા. એ ઉપરાંત કાર્યક્રમ બાદ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજભા ગઢવીએ લોકસાહિત્ય અને દેશદાજની વાતો કરીને લોકોને મોજ કરાવી હતી.
ખાસ આગામી 26 તારીખે અહીંયા 75મો પ્રજાસત્તાક દિવસની જુનાગઢમાં રાજ્ય સરકારની જ્યારે ઉજવણી થઈ રહી છે સમગ્ર રાજ્ય કક્ષાનો, ત્યારે છેલ્લા 3 દિવસથી શહેરના અલગ અલગ વિસ્તારમાં બેન્ડ નિદર્શન પણ ચાલી રહ્યું છે. ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી સાહેબે સૂચના આપી અને એમના માર્ગદર્શન હેઠળ અહીંયા અમારા રેન્જ આઈજીપી છે અને અમારા સમગ્ર ગુજરાત પોલીસના નોડલ શ્રી, જેમણે આવતીકાલ જે 26મી જાન્યુઆરી છે એમના સમગ્ર પરેડનું જે આયોજન કર્યું છે એવા વિજયસિંહ ડીવાયએસપી શ્રી, આ તમામનું જે આયોજન મારફતે આજે જે અલગ અલગ થીમ સાથે છે અશ્વ, ડોગ્સ તથા અમારે પોલીસ પરિવારના આખો કાર્યક્રમ છે પોલીસ દ્વારા આયોજન કરેલું હતું એનાઉન્સર સહિત, અને લોકો અને પોલીસ બંને પ્રજા નજીક આવે અને આ આયોજનમાં અલગ અલગ ફિટ ઇન્ડિયાની મુવમેન્ટ સાથે સાથે નો ડ્રગ્સની થીમ અને લોકલ ગિરનાર અને ગુજરાત પોલીસના આ સમગ્ર કાર્યક્રમમાં એક અલગ પ્રકારે રજૂઆત થાય અને આગામી આ બંને કાર્યક્રમ છે 26મી જાન્યુઆરીના સારી રીતે થાય, આ પ્રકારે આજે મશાલ પેટીનું અહીંયા જુનાગઢ ખાતે આયોજન કરવામાં આવેલું હતું.
પાટણના રાધનપુરમાં નર્મદા નિગમની વધુ એક બેદરકારીનો ભોગ ખેડૂતો બન્યા છે. રાધનપુર નજીક આવેલ મહેમદાવાદ ગામ પાસે પસાર થતી પીપળી નર્મદાની પેટા કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી ખેતરમાં ફરી વળ્યું છે, જેને લઈને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. નર્મદાની ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં ગાબડું પડતા હજારો લીટર પાણી નજીકના ખેતરોમાં ભરાતા 15 વીઘામાં વાવેલ એરંડા, ઘઉં, જીરાના પાકને નુકસાન થયાનો બનાવ સામે આવ્યો છે. હાલ નર્મદાનું પાણી સિંચાઈ માટે છોડવામાં આવ્યું છે. જો કે કેનાલ નબળી હોવાથી અહીં લીકેજનો પ્રશ્ન સામે આવ્યો છે, જેને લઈ ખેડૂતોમાં નિરાશા પ્રસરી છે. અહીંયા 10 દિવસ અગાઉ ખેડૂતોએ રજૂઆત પણ કરી અને આ બાબતને લઈને જો કે તંત્ર ઘોર નિંદ્રામાં હોવાથી તેમાં ખેડૂતોની રજૂઆત ધ્યાને ન લેવાતા આખરે જગતનો તાત મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યો છે.
અમારા ખેતર પાસેથી કેનાલ નીકળી છે, જેથી કારણે અમારા ખેતરમાં નુકસાન થાય છે અને રાતના 3 વાગે ઓવરફ્લો કેનાલ થતાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. તો અમારે આનું નુકસાન કેના જોડેથી લેવું? ત્યાં પાણી છોડનારા કનેથી લેવું કે કોન્ટ્રાક્ટર કનેથી લેવું કે આગળ પાણી જાય એના કનેથી? કેનાલ ચાલે એનો અમને કાંઈ વાંધો નથી, પણ માપની છોડે તો સારું. અમારા ખેતરોમાં બહુ નુકસાન થયું છે. ઘઉં છે, રજકો છે, રાયડો છે, આયડા છે, વત્તા મકઈ છે, આ બધા પાકોનું નુકસાન અમારે બહુ જ થયું છે. તો આનું નુકસાન કોણ ભરશે?
અમદાવાદથી પીપળી ડિસ્ટ્રિક્ટ તરફ જતી કેનાલ ઓવરફ્લો થવાથી ઘઉં, રાયડા અને મકાઈને રજકો અને એવા ઊભા પાકને ખૂબ નુકસાન થયું છે અને ઓવરફ્લો થવાથી ખૂબ ઘરે ચારો કોરા પાણી ફરી વળ્યા છે. એટલે અમે હવે આનું નુકસાનનું ભરપાઈ કોના પાસેથી લેવી? અને નુકસાન ખૂબ થઈ ગયું છે.
કેટલા વીઘામાં થયું છે?
15 વીઘામાં એરંડા હતા, ઘઉં હતા, મકાઈ હતી, રજકો હતો, રાયડું હતું, એવામાં નુકસાન ઘણું થયું છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.